એ ઓ રબારી હાલો રે ગવધણ ચારવા રે. એ રબારી ગાયો ન ગોવા. રબારી હાલો રે ગવધણ ચારવા રે. એ આગળ એ રબારી પાછળ બકરા રે. એ રબારી ગાયો ન ગોવા. રબારી હાલો રે ગવધણ ચારવા રે. આ તો
ગોવા.
ચાલ, અત્યારે આ 2-3 દિવસથી મારો ભાઈ રૂપો કે નથી મારો દીકરો ગગો દેખાતો, તો આ બે જાય છે ક્યાં અને આ ગાયું ઘરે ભાંભરે છે, તો લાય મારા ભાઈ રૂપાને બોલાવો. એ રાજ રતન ભાઈ બોલાવે રૂપા વીરા આવજ રે.
ભાઈ બોલાવે રૂપાભાઈ આવજે.
એ આવજે રે કર્યું માતા. રતનભાઈ બોલાવે રૂપા વીરા આવજ રે.
ઓ આવો તમે, એ આવો તમે,
આવતા.
એ આવો તમે દેખી નારાયણ મેલ વીરા મારા. ઓ રતનભાઈ બોલાવે રૂપા આવજે. રતનો બોલાવે રૂપલો આવ્યો રે, રતનો બોલાવે રૂપો આવ્યો.
આવ્યા તેથી કારણ મે રતન બોલાવે રૂપો આવ્યો.
જય ઠાકર ભાઈ ને જય ઠાકર. જય ઠાકર ભાઈ.
શું મને તાબડતોબ બોલાયો?
અરે હા વીરા,
બોલ ને ભાઈ.
આ 2-3 દિવસથી તું કે મારો ગગો દેખાતા નતા અને ગાયું મેં ઘરે ભાળી, આ ભૂખી ભાંભરે છે, તો તું અને ગગો જાવ છો?
હા, ગાયું સરવન તારા છોકરાને કીધું તું,
આ તો ઈ છે ક્યાં?
રખડતો હોય છે,
આ તો બોલાય નહીં તે હારો હાર.
આવશે.
આવે તને હુકમ નો આવે.
તને તારા તારા રૂપા કાકા બોલાવે ગગલાયા ને. તને તારા રૂપા કાકા બોલાવે ગગલા આવજે. ઓલે આવજે વાડી વડલા રે, કાકરે બોલાવે ગગલા આવજે ને. એજી આવજે ગોંડલાની રે, કાકાના બોલાયા ગગલા આવજે. ઓલે વાડીએ પડ્યા તારા કાકરે બોલાવે ગગલા આવજે ને. ઓલે હયામાં એ હયામાં મને એ હયામાં એજી હયામાં દેખાનો મામા ગગલા મારા કાકાના બોલાયા ગગલા આવજે.
મને મારા કાકાના બોલાયા ગગલો આવ્યો રે.
યાદે કાકાના બોલાયા ગગલો આવ્યો.
આવ્યા ગગલાની રે.
એ આવ્યા ગોદલની રે, કાકાના બોલાયા ગગલો આવ્યો.
જય ઠાકર બધા.
જય ઠાકર કાકા, જય ઠાકર.
ક્યાં હતો?
આમ રખડતો હતો.
ક્યાં કણે?
વાયલી નીચે બાજુ.
વાયલી નહીં જોઈ. તને ક્યાં મોકલ્યો હતો?
ગાયો સારવા.
ગાયું સારવામાં ગયો નતો.
હું કઈ રખડવા વહી ગયો.
ત્યાં ગાયું કોણ જાય છે? તાર બાપા જાય છે?
હા, ઈ જાય છે.
મોકલ તો જાય છે કે નહીં જતા?
એમ કઈ જ ન જાય, જાય જ તે ને.
અવાજ આવતો નહીં બરોબર. ગાયું સારવા કેમ નહીં જાતો? તને હું કઈ વાંધો છે?
મને વાંધો છે.
શું વાંધો છે?
પેલા મારે વહુના આણા તેડી આવો, પછી ગાયું સારવા જાય.
ફરીને બોલતો એકવાર.
પેલા મારે વહુના આણા તેડી આવો, પછી ગાયું સારવા જાય.
આ ભાઈડો છે ને
કાંઈ ભાઈઓ છે ને.
કોઈની સામું તું બોલ?
હા,
તાર કાકો હજી વાંઢો છે.
એ ભલે વાંધો, એ આખી જિંદગી વાંઢા રહેવા.
શું આખી જિંદગી વેલ નહીં પવડાવે?
એલા જ પવણાવાય નહીં.
ના ભાઈ ના,
તો
લે તારા સડાવેલો જોઈ લે.
મોય તો કાકો કહીને કે ભત્રીજો કે તને કોઈ મેણા ટોણા મારે છે?
શું કરવાનું?
હા, મને મેણા મારે છે.
આ ઈ કે
એ કાવલડી ચારવા નહીં કાકા મારા, કાવલડી ચારવા નહીં જાવ રે.
કાવલડી ચરવા કાયું ચરવા જાને રે.
એ રામના ગોવાળ મને મેણા રે બોલે,
કોણ કોણ બધા મેણલાર બોલે,
હા કાકા,
મને મેણા રે બોલે.
કોણ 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 તને મેણા રે બોલે.
એ રતનનો છોકરો વાંઢો રૂપા કાકા, રતનનો છોકરો વાંઢો રે.
કાવલડી ચરવા એ બટા, કાવલડી ચરવા જાને દીકા મારા, ગાયું ચરવા જાને રે.
કોણ તને મેણા કોણ મારે? એને કે તાર બાપાને મોકલીને હમણે ઠપકો દઈએ.
પેલા માં રોના આણા તેડી આવો, પછી ગાવલડી ચારવા જાય. ત્યાં સુધી નહીં જ જવાનું.
વહુના આણા એને દિવાળી પછી હોય.
દિવાળી પછી ની અત્યારે જાવ તો જાવ.
એને ધોકો લે ને
મને
તો કોણ
ગાંડા બાવળનો હોયરા વગરનો
પછી મને એવું નથી ધોકો જ લેવી, પણ મને ને મને આડો રે દવાખાને ભાઈ મારે લઈ જવાનું થાય.
એવું થાય
તું તો નીકળ આમ બહાર ઓલા કામતરા કરે છે, મને નથી લાગતું.
તો હું કે નહીં માને તો કે તો તેડી આવી. બીજું શું, ગાયું જાતો હોય તો
હા બેટા, સીધો સીધો જઈ ગયો.
સીધો ગાયું હો પાછો. હા, કોઈનો સારતો નહીં પાછો.
સીધો ડ્રેસિંગ રૂમ આવો.
અરે હા વીરા,
અરે હા વીરા,
તો હાલો હવે આપણે વેવાયુના ગામ તરફ ચાલતા થવી. ધીમા ધીમા ગગાના હોવના આણા તેડી આવી વીરા.
હે વીરા, જાવી તો ખરા, પણ કઈ બાજુ ચાલશે?
અરે હા વીરા, રાજના માર્ગે નો હલાય વીરા, કારણ કે અજમલ રાજા વાંજિયા છે વીરા.
આખી રાત કાઢવાની મૂળ માવા બે છે.
જો એના સુકન લઈને આપણા ગગાના હોવના આણા તેડવા જાવી ને વીરા, તો આપણો ગગો પણ વાંજ્યો રે.
આનો ફોન
માટે આપણે વાડીઓના રસ્તેથી.
આણલા તેડવાને રબરે આલિયા રે. ઓલે આલિયા દેવાયો ના દે આભલોને વીરા મારા.
અરે હા વીરા,
આણલા તેડવાને રબરે આલિયા રે.
કા ભાઈ,
હવે શું કરીશું?
તું કહેતો હતો ને કે વાડીઓ માર્ગથી ભાઈ જવું છે,
હા, માવળા ભરીને ઉભા રહે છે, હમણાં પડખે વહી જાય.
ભાઈ જાય છે એ રાજાને કહેવાય.
હા.
અરે આ લોકો કઈ સારા કામે જાય હોય એવું લાગે છે અને આપણને જોઈને અવળું ફરીને ઉભા રહ્યા તો એને ખાતરી કર.
તૈયાર પણ થયા છે. અરે રાયકા લોકો,
અરે હા પ્રધાનજી.
અમારા.